પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા રમ્યા ગરબા. ગોંડલના ધૂડશિયા ગામે ગરબો રમીને ચૂંટણી પ્રચાર કર્યો. ગામ લોકો સાથે મનસુખ માંડવિયા ગરબે ઘૂમ્યા. ગોંડલમાં મનસુખ માંડવિયાએ બાઇક પર પણ પ્રચાર કર્યો. ગોંડલ તાલુકા ભાજપના પ્રમુખ અશ્વિન ઠુમ્મર સાથે બાઇક પર પ્રચાર કર્યો. મનસુખ માંડવિયા જેમણે પ્રચાર માટે નવો જ અંદાજ અપનાવ્યો છે. લોકો સાથે ગરબા રમ્યા, કાર્યકર્તાઓ સાથે ગરબે ઘૂમતા દેખાયા મનસુખ માંડવિયા. એટલું જ નહીં, સાથે તેઓ બાઇક પર પણ પ્રચાર કરવા નીકળ્યા. જે બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે ગોંડલના, જ્યાં મનસુખ માંડવિયાએ એક મતદારોને રીઝવવા માટે કાર્યકરો અને તેમની સાથે ગરબા રમ્યા, તો બીજી તરફ બાઇક પર તેમણે પ્રચાર માટે યાત્રા કરી. પોતાના ગોંડલ તાલુકા ભાજપના પ્રમુખ અશ્વિન ઠુમ્મર સાથે તેઓ બાઇક પર પ્રચાર અર્થે નીકળ્યા હતા અને અલગ અલગ ગલીઓમાં ઘૂમીને ત્યાં મતદારોને રીઝવવાનો પ્રયાસ કર્યો. ગોંડલમાં તેમનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે.